નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલીઓ તેમજ શિક્ષક મિત્રો, હું આપ સૌનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ગયા વિડીયોમાં આપણે બાળકની શીખવાની ત્રણ રીતો વિશે છણાવટ કરી હતી, જેમાં બાળકો અલગ અલગ ત્રણ રીતોથી શીખે છે, જેમાં સાંભળીને શીખવું, જોઈને શીખવું અને જાતે પ્રવૃત્તિ કરીને શીખે છે. એમાંથી આજે અમે તમને જાતે પ્રવૃત્તિ કરેલીને શીખવાના અનુસંધાને આજે અમે તમને એક નવી જ રીત, વિદ્યાર્થીને શિક્ષણ આપવાની એક નવી રીત પદ્ધતિ વિશે છણાવટ માહિતગાર કરવા માંગીએ છીએ, જેનું નામ છે Pedagogy. Pedagogy એટલે બાળકને શિક્ષણ આપવાની પદ્ધતિ અથવા વિજ્ઞાન, બાળકને શિક્ષણ આપવાની કળા અને શસ્ત્ર. પેડાનો મતલબ થાય બાળક અને ગોજી એટલે માર્ગદર્શન અથવા શિક્ષણ. Pedagogy એટલે બાળકનું માર્ગદર્શન અથવા શિક્ષણ આપવાની પદ્ધતિ. બાળક છે એ કોઈ નિર્જીવ પદાર્થ નથી, એક જીવંત વિદ્યાર્થી છે. જ્યારે આપણી પાસે ક્લાસરૂમમાં આવે છે ત્યારે ખાલી ફક્ત ને ફક્ત એની હાજરી શીખવા માટે જરૂરી નથી. ઘણીવાર બાળક છે એ ક્લાસરૂમમાં એની શારીરિક અને હાજરી છે, એ ક્લાસરૂમમાં પોતે બેઠો છે, પરંતુ માનસિક રીતે એ ક્લાસરૂમમાં ગેરહાજર છે. માનસિક રીતે એની હાજરી ક્લાસરૂમમાં નથી હોતી. ત્યારે આપણે એની સમક્ષ જે રીતો અથવા ભણવાની જે પદ્ધતિ છે અથવા તો શિક્ષણની જે પણ રજૂઆત કરીએ છીએ એ બાળક શીખી શકતું નથી. અને આપણે એમ છે કે બાળક ક્લાસરૂમમાં બેઠો છે અને બધા બાળકો ક્લાસરૂમમાં બેઠા છે એટલે એ શીખે છે. હકીકતમાં એવું હોતું નથી. જ્યારે બાળકની માનસિક રીતે ગેરહાજરી હોય છે ક્લાસમાં, ત્યારે એ બાળક આપણે લેક્ચરમાં જે પણ વસ્તુ શીખવીએ છીએ અથવા સમજાવીએ છીએ એ એના મગજમાં બેસતું નથી અને અધકચરું આવું શિક્ષણ લઈ અને બાળક જતું રહે છે. પણ એના દ્વારા આપણને જાણવા મળ્યું કે શીખવાની શ્રેષ્ઠ રીત એ છે કે વિદ્યાર્થી જાતે અનુભવ કરે, શોધે અને શીખે. પેડાગોજીનો સિદ્ધાંત એમ કહે છે કે જે વિદ્યાર્થી જાતે અનુભવ કરે છે, શોધે છે અને શીખે છે અને લાંબા સમય સુધી ગ્રહણ કરી શકે છે. આ Pedagogy એવું એક મહાન વૈજ્ઞાનિકે એવું વાક્ય પણ કહ્યું છે કે હું શીખવતો નથી, પરંતુ એવી પરિસ્થિતિનું નિર્માણ કરું છું કે જેમાં બાળક પોતે શીખે. એટલે બાળકની જે શીખવાની આ પદ્ધતિ છે એનું અનુસરણ કરવાની આપણે જરૂર છે, કારણ કે બાળક શારીરિક અને માનસિક બંને રીતે જો ક્લાસરૂમમાં હાજર હશે તો આપણી મહેનત છે એ રંગ લઈ આવશે અને આપણે જે જે શીખવીએ છીએ એ સાર્થક નીવડશે.
Pedagogyના ઉદાહરણો વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં છે વૈજ્ઞાનિક ઉદાહરણ. તો વૈજ્ઞાનિક ઉદાહરણમાં આપણે વિદ્યાર્થીને ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણ વસ્તુ વિશેની સમજ આપવી હોય તો આપણે ઘન પદાર્થ સમજાવવા માટે ઈંટનો ટુકડો લઈ લઈએ અથવા કોઈ પથ્થર લઈ લઈએ અને એના દ્વારા આપણે એને સમજાવી શકીએ છીએ કે જેમાં ઘન પદાર્થ છે એ એને સરળતાથી દબાવી શકાતો નથી અને એમાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે આવેલી હોય છે. જ્યારે પ્રવાહી પદાર્થની આપણે વાત કરીએ તો પ્રવાહી પદાર્થ વિદ્યાર્થીને સમજાવવો હોય તો આપણે ગ્લાસમાં પાણી લઈને બતાવીએ, પછી એ જ ગ્લાસનું પાણી છે આપણે વાટકામાં રેડીને બતાવીએ તો વિદ્યાર્થીને ખ્યાલ આવશે કે પ્રવાહી પદાર્થ છે એ એવો પદાર્થ છે કે જે આકારમાં એને ભરવામાં આવે છે, રેડવામાં આવે છે, એવો આકાર એ ધારણ કરી લે છે. એટલે લાંબા સમય સુધી એને યાદ રહેશે, એને સમજાઈ જશે અને આ વિદ્યાર્થી ભૂલશે નહીં. જ્યારે વાયુની વાત કરવામાં આવે તો વાયુ પદાર્થ વિશે વાયુને આપણે જોઈ શકતા નથી, જ્યારે આપણે એને અનુભવ કરી શકીએ છીએ, મહેસૂસ કરી શકીએ છીએ. તો વાયુ પદાર્થ વિશે આપણે એને સમજાવવા માટે એક ફુગો લેશું અને ફુગાની અંદર હવા ભરવામાં આવશે તો ફુગો ફૂલશે અને જ્યારે એ હવા છે કાઢી નાખવામાં આવશે તો ફુગો છે ફરી પાછો સામાન્ય સ્થિતિમાં આવી જશે. આના દ્વારા વિદ્યાર્થીને ખ્યાલ આવશે, એના અણુઓ વિશે ખ્યાલ આવશે, પછી એ પદાર્થો કેવા છે એને એ નજરે જોશે અને એના દ્વારા વિદ્યાર્થી સમજશે ત્યારે એને ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણે ત્રણ પદાર્થની સારી રીતની સમજ એના મગજમાં ઊભી થશે. બીજી વાત કરીએ એના ગાણિતિક ઉદાહરણની, તો એક સીધું સાદું ગણિત આપણે એને શીખવવું હોય તો એનું એક એક્ઝામ્પલ એવું છે કે ત્રણ તમે ટુકડા લઈ લ્યો કાગળના, એને આપણે કોઈ પણ અલગ અલગ જાતનો લંબચોરસ છે, ત્રિકોણ છે, વર્તુળ છે એવો શેપ પણ આપી શકીએ અને એ ત્રણે ત્રણ ટુકડામાં આપણે એને સ્ટાર, એક ટુકડામાં ચાર સ્ટાર દોરીને આપીએ, એવા ત્રણે ત્રણ ટુકડામાં ચાર ચાર સ્ટાર દોરીને આપીએ તો આ જ્યારે વિદ્યાર્થી જોશે ત્યારે એ એને પહેલાં તો એ આકારને જોશે કે આ જે ટુકડો છે એ કયા આકારનો છે, એના દ્વારા એને આકારની સમજ ઊભી થશે અને અથવા તો એને આકારની સમજ નહીં હોય તો એ આપણને પૂછશે કે આ શું છે. પછી એ એની અંદર કરેલા સ્ટારને જોશે ત્યારે એને ગણવાનો પ્રયાસ કરશે અને જ્યારે એ ગણશે ત્યારે ત્રણે ત્રણ ટુકડામાં આ સ્ટારની સંખ્યા ગણશે એટલે એને ખ્યાલ આવશે કે 3 ચોકને 12, આ જે સ્ટારની સંખ્યા છે આમાં 12 છે, એટલે એ રીતે એ સરવાળો કરશે અને અલગ અલગ ભૌમિતિક આકારો વિશે પણ એને ખ્યાલ આવશે. બીજી વસ્તુ છે પર્યાવરણીય ઉદાહરણમાં આપણે જોઈએ તો પર્યાવરણની જે કેટલીક વસ્તુઓ અને વૃક્ષો અને આ બધું આવેલું છે એ આપણે ડાયરેક્ટલી એને સમજાવવા જાશું કે પર્યાવરણમાં છોડ પણ આવેલા છે, ક્ષુપ પણ છે, વેલાવાળી વસ્તુઓ પણ છે.
અને મોટા ઝાડ પણ આવેલા છે. આ બધી વસ્તુઓ આપણે એને બોલીને સમજાવશું તો એના પર એક બહુ સારી અસર ઊભી નહીં થાય અને એ ખાલી માત્ર ને માત્ર વ્યાખ્યાને ગોખશે અને એવી રીતે યાદ રાખવાનો પ્રયાસ કરશે. પણ જ્યારે આપણે એને ખુદ રૂબરૂ જંગલમાં અથવા બગીચામાં ફરવા લઈ જશું અને એમાં એ જોશે કે લીમડો છે એ મોટો વૃક્ષ ઝાડ કહેવાય અને એના ગુણધર્મ આવા આવા હોય, એના પાંદ આવા આવા હોય અને એના પાંદડાનો ટેસ્ટ છે એ એકદમ કડવો હોય અને એ સરસ મજાનો મીઠો છાંયડો આપે અને લાંબા સમય સુધી એનો ઊભો ટકી રહી શકે છે. એટલે એ વિદ્યાર્થી જાતે ઝાડને, લીમડાના ઝાડને અને બીજા એના જેવા મોટા ઝાડને ઓળખતો થશે. અને જે છોડ છે એ ગુલાબ છે, જાસૂદ છે, એવા જે બીજા જે છે એને જોશે ત્યારે એને ખ્યાલ આવશે કે જે ફૂલ છોડ છે એને એ ઓળખતો થશે. અને જ્યારે કેટલાક વેલા પણ એ જોશે તો એને ખ્યાલ આવશે કે કેટલીક વનસ્પતિ એવી છે જે વેલા રૂપે જમીન ઉપર પણ પથરાય છે અને કેટલીક વનસ્પતિ છે એ પોતે ઉગ્યા પછી ઝાડનો આધાર લઈ અને એની ઉપર એ અવરોહણ કરે છે, એટલે કે ઉપર ચડી જાય છે ઓટોમેટિકલી રીતે. અને કેટલાક વેલા એવા છે કે જે જમીન ઉપર પથરાય છે, ઉપર ચડી શકતા નથી. આ બધી વસ્તુઓ છે વિદ્યાર્થી જાતે જોશે ત્યારે એને બહુ મોટો અનુભવ થશે અને એ લાંબા સમય સુધી ભૂલશે નહીં. અને પછી આપણે એને છોડ વિશે જ્યારે રજૂઆત કરશું ત્યારે એના મનમાં ક્લિયર થઈ જશે કે આ વસ્તુઓને છોડ કહેવાય અને આવા જે મોટા ઝાડ છે એના ગુણધર્મો આવા હોય અને એને ઝાડ કહી શકાય અને આટલી આટલી વસ્તુઓ ઝાડમાં આવે અને આટલી આટલી વસ્તુઓ છોડમાં આવે છે. પછી આપણે એને આ જે વ્યાખ્યા છે વિદ્યાર્થીને ગોખવી નહીં પડે અને આરામથી એને યાદ રહી જશે. ભાષાકીય ઉદાહરણની આપણે વાત કરીએ તો આપણે ઘરમાં ગુજરાતી ભાષા બોલીએ છીએ તો એ બાળક છે કાલી ગલી ભાષામાં જ્યારે બોલતું થાય છે ત્યારે એ સાંભળીને પહેલાં શીખે છે અને એ માત્ર ને માત્ર ઘરમાં જ્યારે બાળપણથી ગુજરાતી સાંભળે છે તો એ આરામથી ગુજરાતી બોલી શકે છે. એને ગુજરાતી બોલવાની આપણે એને ટ્રેનિંગ આપવી પડતી નથી. ત્યારે જે ઘરમાં હિન્દી ભાષી લોકો રહે છે એના બાળકને હિન્દી શીખવવી પડતી નથી. ઓટોમેટિકલી એ વિદ્યાર્થી બાળપણથી હિન્દી સાંભળે છે એટલે હિન્દી બોલતા શીખી જાય છે. એવી જ રીતે જે કેટલાક લોકો છે એ ઘરમાં અંગ્રેજી ભાષાનો વધારે ઉપયોગ કરે છે. આવું જ્યારે બાળક સાંભળે છે ત્યારે એ ઇઝીલી આરામથી મોટો થઈ અને ધીમે ધીમે અંગ્રેજી બોલતો થાય છે. ની આપણે વાત કરી ત્યારે બાળક જ્યારે સ્કૂલમાં કે ક્લાસમાં કે ક્યાંય પણ શીખવા માટે આવે છે ત્યારે આપણને તો એને શીખવામાં રસ છે જ અને આપણે બાળકને શીખવવું છે. કોઈ પણ વસ્તુ અથવા કોઈ પણ ટોપિક આપણે બાળકને શીખવવા માંગીએ છીએ, પરંતુ બાળકનો એમાં રસ પડવો જરૂરી છે. મનોવિજ્ઞાનમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં રસ છે ત્યાં ધ્યાન છે અને રસ એ ધ્યાનની જનની છે. જ્યારે વિદ્યાર્થીને કોઈ વસ્તુમાં રસ પડે છે ત્યારે એનું ધ્યાન ત્યાં જાય છે અને જ્યાં એનું ધ્યાન જાય છે તેની બધી એ વિદ્યાર્થીની શક્તિઓ છે એ ત્યાં કામ કરવા લાગે છે. અને એવી કોઈ એક્ટિવિટી કે પ્રવૃત્તિ કે રમતગમત અથવા ગેમ વિદ્યાર્થીને રમાડવામાં આવે છે, એની પાસે એક્ટિવિટી કરવામાં આવે છે અને એ જ્યારે વિદ્યાર્થીને એમાં રસ પડે છે ત્યારે વિદ્યાર્થીનું ધ્યાન એમાં રહે છે અને એ બધી બીજી બધી વસ્તુઓ ભૂલી જાય છે અને એને એવો અહેસાસ થાય છે પોતે રમત કરે, ગેમ રમે છે, પરંતુ એને ખ્યાલ નથી કે પોતે શીખે છે. અને આ રીતે એક્ટિવિટી અથવા ગેમ દ્વારા પણ બાળક ઇઝીલી અને સરળતાથી શીખી જાય છે અને એને એનો બોજ પણ લાગતો નથી. અને જ્યારે સીધી રીતે આપણે ડાયરેક્ટલી એને સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ પુસ્તકમાંથી ત્યારે એને બોજ લાગે છે. અને આવી જે ડાયરેક્ટલી આપણી સ્પીચથી ભણાવવાની જે પદ્ધતિ છે એ તો વિદ્યાર્થી દરરોજ જોતો આવે છે અને જોતો રહે છે, એટલે એને એ બોજારૂપ નવીન લાગતું નથી, એમાં એને બહુ વધારે રસ પડતો નથી અને એ આ જે પદ્ધતિ છે જૂની એ એને બોજારૂપ બની જાય છે. ત્યારે આપણે એવી અમુક એક્ટિવિટી, ગેમ અને પ્રવૃત્તિઓનો સહારો લઈએ કે જેમાં વિદ્યાર્થીને રસ પડે અને જ્યારે વિદ્યાર્થીને રસ પડશે ત્યારે ઓટોમેટિકલી પોતે ગેમ દ્વારા, પદ્ધતિ દ્વારા અથવા એક્ટિવિટી દ્વારા એમાં જોઈનિંગ થશે અને એને ખ્યાલ પણ નહીં આવે એવી રીતે એ આપણે જે શીખવવા માંગીએ છીએ એ વસ્તુ એ શીખી જશે. આજે આપણે આજના વિડીયોમાં આપણે Pedagogy અને એને સંલગ્ન ઉદાહરણો અને રીત વિશે, પદ્ધતિ વિશે છણાવટ કરી. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં અમે Pedagogy પદ્ધતિ પ્રમાણે જે શીખવાની જે શ્રેષ્ઠ રીતો, ગેમ અને એક્ટિવિટી અને પ્રવૃત્તિઓ જે કેટલીક છે એ અમે જાતે કરી અને અથવા વિદ્યાર્થી સમક્ષ ક્લાસરૂમમાં જાતે પ્રેક્ટિકલ કરાવી અને એના વીડિયો અમે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં મૂકશું અને જેથી કરી વિદ્યાર્થીને, વાલીને અને કેટલાક શિક્ષક મિત્રોને પણ એમાંથી નવું કંઈક રાહ અને જાણવા મળે એના માટેનો અમારો પ્રયાસ રહેશે.